મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સૈયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું TET, TAT, TAT S, TAT secondary, TAT higher secondary માટે આ આ જે ઉમેદવારો છે તે માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કેટેગરી વાઇઝ, કેટેગરી તમામ વાઇઝ મિત્રો, ઓબીસી હોય, એસટી હોય, એસટી ડબલ્યુસી હોય, તમામ મિત્રો મેરિટ યાદી જાહેર, તમામ મેરિટ હવે તમે જોઈ શકશો મિત્રો. TET TAT ભરતી બે હજાર ચોવીસ, તમને ખ્યાલ છે મિત્રો, જે ભરતીઓ જાહેર કરવામાં આવી છે, તો તેના વિશે મિત્રો આ વીડિયો ચર્ચા કરીશું કે મેરિટ યાદી જાહેર બાબતે. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાઓ. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળશે, કોઈ જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ મેરિટ બાબતે, પછી અંદર કોઈ પણ ઉપયોગી બને એ તમામ તમામ જગત, શિક્ષણ જગત લેવલની તમામે તમામ માહિતી પૂરવાત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો મિત્રો, વધારે સમયને બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, છે આ છે ધોરણ વાઇઝ છે મિત્રો. ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાન વિષય માટે ઓપન કેટેગરી માટે સડસઠથી મિત્રો ઓગણસિત્તેર રહી શકે છે. ઈડબ્લ્યુએસ માટે પણ મિત્રો સડસઠથી ઓગણસિત્તેર, એસઈબીસી માટે મિત્રો સડસઠથી ઓગણસિત્તેર અને એસસી માટે મિત્રો પાંસઠથી સડસઠ, બે ટકાનો તફાવત રહી શકે છે. અને ગુજરાતી વિષય માત્ર છથી આઠમાં ઓપન માટે ઓગણસિત્તેરથી એકોતેર, ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેરથી એકોતેર મિત્રો, એસઈબીસી માટે મિત્રો ઓગણસિત્તેરથી એકોતેરની આસપાસ રહી શકે છે. જ્યારે એસસી માટે સડસઠથી માંડીને ઓગણસિત્તેર સુધી ધોરણ છથી આઠમાં ગુજરાતી વિષય માટે આટલું રહી શકે છે. ધોરણ છથી આઠમાં હિન્દી વિષય માટે સડસઠથી ઓગણસિત્તેર, એ ઉપર માટે પણ ઈડબ્લ્યુમાં ઈડબ્લ્યુએસ માટે પણ એસસી બીસી માટે સડસઠથી ઓગણસિત્તેર અને મિત્રો એસસી માટે પાસઠથી સડસઠ, જે બે ટકા ઓછું રહી શકે છે એસસી એસસી કેટેગરી એસસી કેટેગરીમાં. તો મિત્રો, છઠ્ઠી આઠમાં અંગ્રેજી વિષય માટે મિત્રો આમાં પણ હાઈ લેવલ જઈ શકે છે, કારણ કે તમને ખ્યાલ છે મિત્રો જગ્યાઓ ઓછી છે. છઠ્ઠી આઠમાં મિત્રો સિત્તેર બોતેર ઓપન માટે રહી શકે છે, ઈડબ્લ્યુએસ માટે સિત્તેરથી બોતેર, એસસી બીસી માટે સિત્તેરથી બોતેર, એસસી માટે અડસઠથી સિત્તેર, એસસી માટે અંગ્રેજી વિષય માટે રહી શકે છે એસસીમાં. સંસ્કૃત સંસ્કૃત વિષય માટે મિત્રો અડસઠથી સિત્તેર, અડસઠથી સિત્તેર ઈડબ્લ્યુએસ માટે, એસઈબીસી માટે પણ એ જ સેમ છે ને મિત્રો એસસી માટે સડસઠથી ઓગણસિત્તેર રહી શકે છે. સામાજિક વિજ્ઞાન માટે મિત્રો તોતેરથી પંચોતેર ઓપન માટે, ઈડબ્લ્યુએસ માટે તોતેર, ઈડબ્લ્યુએસ માટે તોતેર પંચોતેર, એસઈબીસી માટે તોતેર પંચોતેર અને એસસી માટે એકોતેરથી ઓગણસિત્તેર મિત્રો આટલું રહી શકે છે. અને બાલક બાલમાં મિત્રો બાલ વિદ્યામાં પાંચથી પાંચ જો છે મિત્રો, પાંચ વિજ્ઞાન વિજ્ઞાન પ્રવાહ માટે મિત્રો તો સત્તાવનથી ઓગણસાઠ ઓપન માટે, ઈડબ્લ્યુએસ માટે સત્તાવનથી ઓગણસાઠ, એસઈબીસી માટે સત્તાવન ઓગણસાઠ અને એસસી માટે પચાસથી સત્તાવન વચ્ચે રહી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.